નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ કરીને શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક અંગે કેટલીક નવી અપડેટો છે, બરાબર, એની વાત કરવાના છે. ખાસ કરીને વાત કરીએ તો જે ભરતી ચાલી રહી છે, બરાબર, એ ક્યાંક ને ક્યાંક વહેલી તકે પૂર્ણ થાય, બરાબર, એવા એંધાણ આપણને જોવા મળી રહ્યા છે. ટૂંક સમયમાં જે વિષયવાર જગ્યાઓ જાહેર થશે કે નહીં એને લઈને શું નવી અપડેટ છે, તેમજ એક મહિનામાં આ જે ભરતી ચાલી રહી છે, બરાબર, એટલે કે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતી એક મહિનામાં પૂર્ણ થશે કે નહીં એને લઈને શું નવી અપડેટ છે, આ તમામ બાબતોની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છે. એટલે વિડીયો અંત સુધી નિહાળજો, તેમજ હજુ સુધી તમે વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે ભરતી ચાલી રહી છે, બરાબર, એ ક્યાંક ને ક્યાંક વહેલી તકે પૂર્ણ થઈ શકે, બરાબર, એવા ક્યાંક ને ક્યાંક આપણને એંધાણ જોવા મળી રહ્યા છે. તો એને લઈને શું નવી અપડેટ છે એની સૌપ્રથમ આપણે વાત કરીએ. વિડીયોની શરૂઆતમાં આપણે વાત કરવી છે કે જે ભરતી ચાલી રહી છે, બરાબર, એટલે કે ચોવીસ હજાર સાતસોની જે ભરતી ચાલી રહી છે એ ક્યારે પૂર્ણ કરવામાં આવશે. તો મિત્રો, થોડા દિવસો પહેલાં જ શિક્ષણ મંત્રી એટલે કે ડેન્ડોર સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ જે સમગ્ર ભરતી છે, બરાબર, એ એક મહિનાની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે. પરંતુ ભરતી ક્યારે પૂર્ણ થશે, બરાબર, એને લઈને આજ રોજ એક નવી અપડેટ આપણને જોવા મળી હતી. તો સૌપ્રથમ આપણે એના પર નજર કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એકવીસ જાન્યુઆરી, બરાબર, એકવીસ જાન્યુઆરીના રોજ આપણને ન્યૂઝપેપરમાં એક સરસ મજાની અપડેટ જોવા મળી હતી અને એ અપડેટમાં આપણે વિગતવાર માહિતી મેળવીએ તો અહીં સ્પષ્ટ લખેલું છે કે બે માસમાં તમામ ભરતી પૂર્ણ કરશે, બરાબર. આવું કોણ કહે છે? તો કે આવું નિયામક દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, બરાબર. મિત્રો, થોડા દિવસો પહેલાં જ શિક્ષણ મંત્રીશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ભરતી જે સમગ્ર ભરતી છે, બરાબર, એ એક મંથની અંદર કમ્પ્લીટ કરી દેવામાં આવશે. જ્યારે આજ રોજ એટલે કે એકવીસ જાન્યુઆરીના રોજ નિયામકશ્રી દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે, બરાબર, કે જે ભરતી ચાલી રહી છે, બરાબર, એ બે માસની અંદર એટલે કે બે મંથમાં આ તમામ ભરતીની પ્રોસેસ પૂર્ણ કરી દેવામાં આવશે. પરંતુ મિત્રો, હવે જોવાનું એ રહે કે આ ભરતી ક્યાં સુધીમાં પૂર્ણ થાય. આશાઓ રાખીએ કે વહેલી તકે આ ભરતીઓ પૂર્ણ થાય. તો મિત્રો, આ હતી ભરતી ક્યારે પૂર્ણ થશે એને લઈને નવી અપડેટ. હવે મિત્રો, વાત કરવી છે કે વિષયવાર જગ્યાઓ ક્યારે જાહેર કરવામાં આવશે, બરાબર, એટલે કે ધોરણ નવથી બારનું તો જનરલ મેરિટ પર પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે, બરાબર, પરંતુ ધોરણ એકથી આઠ એટલે કે ટેટ વન અને ટેટ ટુનું જે જગ્યાઓ છે, બરાબર, વિષયવાર જગ્યાઓ હજુ સુધી ડિક્લેર કરવામાં નથી આવી. પરંતુ આ જગ્યાઓ ક્યારે ડિક્લેર કરવામાં આવશે આવો સવાલ દરેક ઉમેદવારોના મનમાં અત્યારે છે, બરાબર. તો મિત્રો, એની ચર્ચા કરતાં પહેલાં હજુ સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે નવી પહેલ ઓફિશિયલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો, જેથી કરીને શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકને વિદ્યા સહાયક ભરતીને લગતી ડેલી અપડેટો તમને મળતી રહે. તો ચાલો મિત્રો, વાત કરીએ કે વિષયવાર જગ્યાઓ ક્યારે જાહેર કરવામાં આવશે.
તો મિત્રો, વાત કરવી છે કે વિષયવાર જગ્યાઓ ક્યારે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, થોડા દિવસો પહેલાં, બરાબર, એટલે કે અઢાર જાન્યુઆરીના રોજ આપણને એક પરિપત્ર જોવા મળ્યો હતો અને આ પરિપત્ર મોરબીના જે ડીપીઓ શ્રી છે, બરાબર, એમના દ્વારા ડિક્લેર કરવામાં આવ્યો હતો અને એ પરિપત્રમાં કંઈક એવો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, બરાબર, કે વિદ્યા સહાયક ભરતીની ખાલી જગ્યાઓની માહિતી મોકલવા બાબતે, એટલે કે વિદ્યા સહાયકની જે જગ્યાઓ ખાલી છે, એટલે કે ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠમાં વિષયવાર કેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર, આ જગ્યાઓ તમામ જિલ્લાઓમાંથી આ જગ્યાઓ મંગાવવામાં આવી હતી. મિત્રો, વિગતવાર વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે એકવીસ જાન્યુઆરી, બરાબર, એકવીસ જાન્યુઆરી સુધીમાં તમામ જિલ્લાઓમાંથી આ વિગતો મેળવવામાં આવશે અને આ જે વિગતો મળશે, બરાબર, એટલે કે વિષયવાર જે જગ્યાઓ મળશે એના આધારે જે વિદ્યા સહાયકોની જગ્યાઓ હજુ સુધી જાહેર કરવામાં નથી આવી, બરાબર, એ જગ્યાઓ જાહેર કરવામાં આવશે. એટલે કે આજ રોજ આ તમામ કાર્યવાહી પૂર્ણ થઈ જાય એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે ટૂંક સમયમાં જ, બરાબર, ટૂંક સમયમાં જ આપણને વિદ્યા સહાયકની વિષયવાર જગ્યા જાહેર થતી જોવા મળી શકે અને ત્યારબાદ આ જે ભરતી છે, બરાબર, એ આગળ વધી શકે એવી પૂરેપૂરી શક્યતા આપણને જોવા મળી રહી છે. કારણ કે થોડા દિવસો પહેલાં જે શિક્ષણ મંત્રી સાહેબ છે, બરાબર, એટલે કે કુબેર ડિંડોર સાહેબ દ્વારા પણ એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે જે ભરતી છે, બરાબર, એ એક મંથની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે. ત્યારબાદ આજ રોજ એટલે કે એકવીસ જાન્યુઆરીના રોજ જે નિયામક સાહેબ છે, બરાબર, એમના દ્વારા પણ એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે જે ભરતી છે, બરાબર, એ બે મહિનાની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે. પરંતુ હવે એક મહિનામાં પૂર્ણ થાય છે કે બે મહિનામાં પૂર્ણ થાય એ હવે જોવાનું રહેશે, પરંતુ આશાઓ રાખીએ કે વહેલી તકે આ ભરતી પૂર્ણ થાય. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી વિગતો સાથે, નવી અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું. આશા રાખું છું કે વિડીયો તમને ગમી હશે, બરાબર. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી કરીને શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયક ભરતીને લગતી ડેઇલી અપડેટો મળતી રહે.